હું શ્રી જે કે ચાવડા, ઉપાધ્યક્ષ, પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચો. આજરોજ પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચાની સૂચના મુજબ જૂનાગઢ મધ્ય મહાનગરમાં પુનિતભાઈ શર્માની આગેવાની અને બક્ષીપંચ મોરચાની આગેવાની હેઠળ આજે તૃણમૂલ કોંગ્રેસના મુખ્યમંત્રી બંગાળના મમતા બેનર્જીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. કલકત્તા હાઈકોર્ટ દ્વારા મુસ્લિમ તૃષ્ટિકરણની નીતિ મુજબ જે મુસ્લિમોને જ માત્ર ધર્મના આધારે જ્યારે ઓબીસીમાં સમાવેશ કરીને લાભો આપવામાં આવ્યા હતા, એ 2010થી જે લાભો આપતા હતા એ હાઈકોર્ટે રદ કર્યા. તો એ ઓર્ડરને મમતા બેનર્જીએ માનવાનો ના ઇનકાર કર્યો. આજે ત્યારે તમે બંધારણીય હોદ્દા ઉપર હોય ત્યારે બંધારણના ભાગલા પાડવાની જે વાતો કરે છે એ જ બંધારણને માનવામાં ન આવતા હોય ત્યારે બક્ષીપંચ મોરચા મહાનગર પ્રદેશ બક્ષીપંચ મોરચાની સૂચના મુજબ આજે એમના પૂતળાનું દહન કરવામાં આવ્યું અને સૂત્રોચ્ચાર કરી અને વિરોધ કરવામાં આવ્યો. ધન્યવાદ.
મનન અભાણી, મહામંત્રી, જુનાગઢ મહાનગર, ભારતીય જનતા પાર્ટી. મમતા બેનર્જીની સરકાર એટલે કે તૃણમૂલ કોંગ્રેસની સરકારે પશ્ચિમ બંગાળમાં લઘુમતીમાં આવતી કેટલાક સમાજને કોઈપણ પ્રકારના આધાર પુરાવા વગર અનામતની જાહેરાત કરી દેવામાં આવી હતી અને 2010થી લઈને 2014-24 સુધીમાં કોઈપણ પ્રકારના પુરાવા વગરના અનામતના સર્ટિફિકેટો પશ્ચિમ બંગાળની અંદર લઘુમતી સમાજને ઇસ્યુ કરી દેવામાં આવ્યો હતા. કોલકાતા હાઈકોર્ટે આ ઓર્ડરને રદ કરીને ઐતિહાસિક ચુકાદો એ કોલકાતાની હાઈકોર્ટે આપ્યો, ત્યારે મમતા બેનર્જીએ આ ચુકાદાનું ઉલ્લંઘન કરીને પોતે આ ચુકાદાને અવગણના કરશે એવા પ્રકારનું જે નિવેદન મમતા બેનર્જી દ્વારા આપવામાં આવ્યું, તેના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા આજે આ નિર્ણયને, મમતા બેનર્જીના નિવેદનને વખોડવા માટેનો કાર્યક્રમ આજે કરવામાં જૂનાગઢ મહાનગરના સૌ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સરદારબાગ ખાતે કરવામાં આવ્યો હતો.